અને આઠે આઠ બારે બાર મેઘ કદાચ ખાંગા થાય તો ભલે, પણ ભજન કરવાળો તો ભજન કરે છે, બેઠા જ હોય. પાંચ પચીસ જણા ભલે અંદર નાની મઢુલી હોય, પણ મારા નાથનું ભજન ચાલુ હોય. આ મહાપુરુષો બધાય ઈ કરે છે. એવી આ ગુજરાતની ભૂમિ આપણી, એમાંય પાવન ભૂમિ, ખોરાક ને હાલાર ને બરડો ને બારાડી ઓખો ને હોથી નોખો ઘેર ઘીનો રેડો, એવો તો મલક છે આપણા બધા. એમાં પાવન ભૂમિમાં સંતો ભક્તોની વાણી આપણને શાંતો ના આપે. બેડા જડા હોય ને, આપણે થાકમાં ગાડીઓ હોય, બધું હોય, આખો દી ચિંતામાં પીડા હોય, આદિ વ્યાધિમાં પીડા હોય, પણ ચાર ભજન મહાપુરુષોના સાંભળી લઈને તો હળવા ફૂલ થઈ જાય. આપણી બધી ત્રિવિધિ તાપ બધો વિરામ પામી જાય અને એમ થાય કે ના ના બરાબર, માનવ અવતાર બરાબર. એમ અહીંયા ભોળ પણ એટલું, અહીંયા દયા એવડી, અહીંયા વિવેક એવો, અહીંયા પ્રેમ એવડો. આખું જગત આપણેથી હારતું તેનું કારણ શું ખબર? પ્રેમ. ક્યાંય ન મળે. ખાલી ગુજરાત વટી જાવ લ્યો, ખબર પડે પ્રેમ શું છે. ખાલી ગુજરાત વટી જાવ અને પછી તપાસ કરજો કે પ્રેમ પ્રેમ એટલે શું. એ તમારે ગુજરાતમાં આવવું પડે. આ જગ્યાઓ આન ક્ષેત્રો હાલે છે, અહીંયા કોઈ ઓળખ પૂછે છે ક્યાંથી આવો છો એમ, કોણ છો એમ પૂછે છે? નહીં. બાવડા પકડીને બેહાડી દે, બેહી જાવ, હરીર કરી લ્યો, પેલા ખાઈ લ્યો, પછી તમે જે હોય. એ પ્રેમ સિવાય ન થાય વાલા. બાકી ગમે ત્યાં જાઓ ને બંડલ જ કાઢવા પડે, નોટો કાઢો તો બધું મળે. બાકી ખાલી પ્રેમથી. રાજકુમાર પ્રેમથી જોવો, બચપનથી ભજન છે, બચપનથી. એવો દેવ ડુંગરપુરી મહાત્માને યાદ કરવા છે, જેને ભોળાનો ભગવાન કીધો, ભોળાના ભગવાન, ભોળપણમાં ભગવાન મળ્યા. કોને? તો કે ડુંગરપુરી માને મળ્યા. વાહ વાહ, દેવ ડુંગરપુરી મહાત્માને મળ્યા, ભોળપણમાં ભગવાન મળ્યા. રાજસ્થાની ભૂમિ, ભરવાડ ભગત, હા ભોળા, ગુરુ મહારાજની સેવા કરે, દૂધ ફોગાડે, લાકડા ફોગાડે, હાંજવાર પગ ચંપી કરી દે. પણ હાલતી વેળાએ કે બાપુ ભગવાનના દર્શન કરાવજો ને મને. આ એક પોતાને રટણ થઈ ગયો. રાત્રિના સમયે કાયમ કે બાપુ મને ભગવાનના દર્શન કરાવજો ને. ભાવપુરી મહાત્મા એમના ગુરુ મહારાજ હતા. ભાવપુરી કીધું કે ડુંગર મળશે એટલે હું દર્શન કરાવીશ, ભાઈ તને દર્શન કરાવીશ. એ વાત માથે બાર વર્ષ વીત્યા. ભગતે કીધું પ્રભુ હવે તો બાર બાર વર્ષ વીત્યા છે, ક્યાંય ભેટો નથી થતો, આપણે તો મળતા જ હોય ને.
ભાવપુરી મહાત્મા બરાબર ધૂપ ધ્યાનમાં લાગી ગયા હતા અને ડુંગર ભગત પાછળથી રાડ્યો નાખે કે પ્રભુ ભગવાન હજી નથી મળતા, ક્યાં છે, દર્શન કરાવો. ભાવપુરી મહાત્માએ થોડાક ક્ષણિક ક્રોધ આવ્યો ને કીધું કે ઓલા કુવામાં ભગવાન દે ડુંગર, આમાં કુવો દેખાય ને એમાં ભગવાન દે છે. ઓહો, આ વાતને એટલી બધી તમે મોડું કરી દીધું. બાજુમાં કુવો આમાં બાર વર્ષ કાઢી નાખ્યા. વેલું કીધું હોત તો આટલા ભોળાઓ, વેલું કીધું તો પ્રભુ દોટ મૂકીને કુવામાં પડવા ગયા. સ્વયંભૂ નારાયણ ગૌ બહામાઈ આમાં ઉભાઈ તેડી લીધા ભગતને, કુવાની અંદર તેડી લીધા, મરવાનું દીધું. કા ભગત કેમ મરી જાવ છો બાપા? તો કુવામાં એની સામું જોયું આમ, તમે કોણ છો? ઓળખ નથી હો. તમે કોણ છો કે જેનું રટણ કરો ને એ નારાયણ છે. એમ ભગવાન, પણ મને એમાં ભરોસો નથી આવતો હજી. ભગત કેમ ભરોસો નથી આવતો? મારા ગુરુ કે ને તો સાચો. તો ભગત આ ભરોસો નથી આવતો એનું કારણ શું? કે એનું કારણ એ છે કે તમારી જેવું પાત્ર અમારા ગામમાં વ્યાસ લોકો રમવા આવે ને એ તમારે જેવું પાત્ર પહેરે, પણ હવાર પર કાઢી નાખે, ઉતારી નાખે. એટલે એમાંથી જ નથી આવી ગયા ને તમે એમ. ભગવાન કે નહીં ભગત, હું નારાયણ છું. બહાર કાઢ્યા હો ભગત, કુવાની બહાર કાઢી. અને આપણા દેશી ડાયરાને ખબર હોય, ગઢા બુઢા માણસો હોય ને એને ખબર હોય, કોહ એને જોયો હોય, કોહ પાણી કાઢવાનો કોહ. જો કે મારું બચપન હતું ને મેં તો કોહ હાકેલો છે એટલે કહું છું, એ બધું જોયેલું છે, મારું દ્રશ્ય જોયેલું છે એટલે કહું. કોહ, એ કોહનું પૈયું કોઈએ જોયું હોય તેને ખબર હોય, ત્યાં પાણીનું આપણે કુંડા કેમ બનાવી, કુંડો હોય પાણીનો, એમાં બે લાકડા હોય, એમાં ગરેડો હોય, એમાં નાડો ફરવાનો એક ચક્કર હોય, ચક્કર, એમાં નાડો વચ્ચે આલ્યો આવતો હોય. એ કોહનું પૈયું ત્યાં ભગવાન ડુંગર ભગત એ ઉભા રહ્યા, કીધું કે તમે ભગવાન છો? તો હા. તો માનો કેમ? કે મારા ગુરુ કે તો માનો. એમ બોલાવો તમારા ગુરુને, પણ તમે વહી જાઓ તો કે હવે થોડો જાય, આવ્યો તો જાઓ, હવે તો પૂરણ કરીને જાય. કે નહીં નહીં, મને ભરોસો ના આવે, તમે ભાગી જાઓ તો. ભરવાડ ભગત ખંભે ખેડી રાખે વાલા, પછેડી રાખી હતી. ભગવાનના કોહના પૈયા રે બાંધ્યા નારાયણને, ચારે ચાર હાથ જો આમ કર્યા વાહે આમ બાંધ્યા. પ્રેમ પાંકડ તો બધા મારો નાથ પ્રેમને થયા વંશ રાજી, એમાં હું કરે પંડિતને કાજી. આ તો પ્રેમને આધીન છે વાલો. બંધાઈ ગયા કોહના પૈયા રે બંધાણા અને દોડતા દોડતા આવ્યા ભાવપુરી મહાત્મા પાસે. મહાત્મા ધોણા માથે બેઠા હતા, બરાબર દમ લગાવ્યો, ચલમ પાણી પીધેલી અને આમ કીધું, બાપુ તમે જેમ કહો છો ને ભગવાન, હું કુવામાં પડવા ગયો ને મને બહાર કાઢ્યો ને એમ કહેશે હું ભગવાન છું. ભાવપુરી મહાત્મા ભજનાનંદી પુરુષ ઓળખી ગયા હો. અરે મારો ભોળિયો ભગત છે, હાચીને ક્યાં કુવામાં પડવા ગયો ને મારો નાથ હાચીને આવ્યો હોય તો હાલ જવા દે ભાઈ, ક્યાં છે? અરે અહીંયા બાંધ્યા છે, કોહના પૈયા રે બાંધ્યા. આવીને જ્યાં દર્શન કર્યા ને તો સ્વયંભૂ નારાયણ હો મારો નાથ વિષ્ણુ નારાયણ બંધાય નું ભેલા. ભાવપુરી મહાત્મા ડુંગર હામાં હાથ જોડા, એ ભાઈ ડુંગર, પ્રભુ તમે મારિયામાં હું કેમ હાથ જોડો છો? આ ભગવાન છે? આ ડુંગર એ નારાયણ છે. ન્યા સાખી લખાણી વાલા વાણી એમ લખાય, ગુરુ ગોવિંદ દોનું ખડે કિનકો લાગુ પાય, બલાહારી ગુરુદેવની જેને ગોવિંદ દિયો બતાય. અને દીક્ષા લીધી, ફકીરી લીધી, એના ઘણાય ભજનો છે દેવ ડુંગરપુરી મહાત્માના. બધી વાણી સાંભળજો. એક વાણી છે ની, પેલી કમાયું જેને નહીં પારખી, પછી જો મૂર્ખો જો પસ્તાય, મૂડી ગુમાવી ઓલા મૂર્ખે, એનો જન્મ ચોરાસીમાં જાય. માટે ભજનને વિચારો મારા ભાઈલા. આ દેવ ડુંગરપુરી મહાત્માની વાણી. એક દીક્ષા લીધા પછી, ફકીરી લીધા પછી એક આ વાણી એમની રચના છે, એ આપણે ખૂબ ગાઈએ છીએ, બધાય ગાય છે. હાલો હરજી દેવને પૂજીએ રામા પીર, કોઢીના કોઢ મટાડશે, સાજા કરે વાલો શરીર. કોઢીના કોઢ મટાડશે, સાજા કરે શરીર. રામાધણી રૂપ બતાવજો, કરીએ ધૂપેડો લઈ જવું, અમર દેવના દીવા બળે. ધણી રામ દે જ્યોત સ્વરૂપ. એમ છેલ્લો પોર અગિયારસો નો દિવસ. બાપાનો જન્મ ભાદરવા સુદ બીજ છે વાલા. જન્મ દિવસ ભાદરવા સુદ બીજ, સમાધિ દિવસ તો દસમ અગિયાર, નવમ દસમ અગિયારસ. ડાલીબાઈ ભેગા ઘણા નિજારી, ઘણા સંતો ભક્તો બાપા ભેગા માણસ, એમનો પણ મહિમા છે વાલા. બાટી હરજી કે છે, પીરની તો સમાધિ રે ગલાઈ રે, પીરજીની સમાધિ ગલાઈ રે, એ તમે રોકી લો રોકી લો રામા પીર, વાલા રોકી લ્યો, રોકી લ્યો રામા પીર, રામા પીર, રામા પીર. માલણ લાવે રે વાલા ફૂલડા, એવી માલણ લાવે રામા ફૂલ, એને ફૂલમાં સુગંધ હોય રે. રામદેવજી પીરજી ફૂલડામાં સુગંધ હોય. એ કોઈ રોકી લ્યો, રોકી લ્યો રામા પીર, તમે રોકી રોકી લ્યો રામા પીર, રામા પીર, રામા પીર.
માતા મીણલ દે એ જાલે ઘોડાના પેધડા, હે માતા મીણલ દે જાલે ઘોડલિયાના પેધ. માતાને તલ દે, માતાને તલ દે જાલે ઘોડલિયા લગામ રે, ને તલ દે દી જાલે ઘોડાની લગામ રે. હે તમે રોકી લો, રોકી જા રામા પીર, અલા રોકી લો, રોકી જા રામા પીર, રામા પીર, રામા પીર. જય હરધણી. એવા વિરમ તે રૂવે છે રંગ મેલ, વીરા વિરમ દે રૂવે છે રંગ. રામદેવજી ડેલીએ તારો બેઠે દરબારી, ડેલીએ તારો બેઠે દરબારી રે, રોકી લો રોકી લો એ મારા રામ. પીરજી પીરની સમાધિ સગવાઈ રે, પીરની સમાધિ સગવાઈ રે, એ વાલા રોકી લો રોકી લો એ વડા પે, એ કોઈ રોકી લો રોકી લો રામા પે રામા પે. પોતાની હાજરી હતી. સમયના મહાપુરુષો જોયા તમે? અહીંયા બધાયના ચિત્રો બાપાએ માર્યા છે. બધાયના આમ સતી તોરલ ને જેસલજી હામાં દેખાય છે, આમ માલદેવજી ને રૂપાદેવજી હામાં દેખાય છે. એક પછી એક મહાપુરુષો બધાય નિદારી પુરુષો હતા. વાલા નિદાર ધર્મના બધાય બાપાને હારે રે વાળા હતા બધા. અને આ મંડળ છે પાંચા સાતા નવા બારા કરોડ તેત્રીસ નું આ મંડળ છે. એમાંથી ધણી રામદેવજી મહારાજના લગ્ન આવે છે, લગ્ન લેવાય છે. અને બાપાએ જીદ કરી કે જો મને ડાલીબાઈ ચાંદલો કરે ને તો લગ્નને વધાવો, નકર ન વધાવો. મને ડાલીબાઈ ચાંદલો કરે તો હું લગ્ન વધાવું, નકર મારે લગ્ન કરવા નથી. તો એ સમયના પંડિતો બ્રાહ્મણો નગરમાં હતા પોકરણગઢમાં, એમને કીધું કે જો હરિજન સમાજ તમારા રાજમાં આવતા હોય તો અમે કોઈ નહીં આવે. આવી જીદે વાત હોઈ ગઈ વાલા. અને બાપાએ કીધું નહીં હો બેન, મારા લગ્નને વધાવે તો જ હું લગ્ન કરું. અને બાપા રિહાણા હો. રામદેવજી મહારાજને રીસ ચડી અને પોતે દ્વારકા પાછા વહી ગયા. ક્યાં વહી ગયા? જ્યાં મૂળ જ્યાંથી આવ્યા હતા ત્યાં પાછા વહી ગયા કે હવે તો ડાલીબેન લગ્ન વધાવે ને તો જ પાછો આવું, બાકી નહીં. અને એ વાતની બાદશાહને ખબર પડે છે દિલ્હી કે અત્યારે મારવાડમાં વખો પડ્યો, વખો કેતા કજિયો વખો પડ્યો છે અને અત્યારે સમય છે ચડાઈ કરવાનો. અને બાદશાહનું દળકટક આવ્યું વાલા, ચડાઈ કરીને પોકરણગઢમાં તો ખબર હતી કે રામદેવજી નથી હાજર, અને ચડાઈ કરી નગરને ઘેરી લીધું, ગૌ હત્યાઓ કરી, જીવી સાવો કરી.
અને પછી વિદ્વાન માણસો પંડિતોને વિચાર છો કે ઓહો, આમાંથી તો કોણ ઉગારે, આમાંથી આપણને હવે કોણ ઉગારે? બધા એ મેલમાં આવ્યા, માતા મિનલદેવ પાસે આવ્યા કે માં, આમાંથી કોઈ રસ્તો ખરો કે હવે જે રિહાણા છે એને મનાવો પાછા તો થાય. જેને તમે જેને સામે તમે જીદ કરી અને એને રીસ ચડીને વહી ગયા છે એને પાછા મનાવો. એ આવે તો આ બાદશાહને તો એ સમજાવે, બાકી બાદશાહ એમ ન સમજે. એ સમયની ભાટી હરજીની વાણી છે, વર્ષોથી આપણે ગાઈ છીએ, વર્ષોથી સાંભળી છીએ, પણ એનો મહિમા છે કાકવાલા. ક્યાં ક્યાં સમય વાણી લખાણી. અહીંયા બાદશાહ તંબુમાં ઢોલિયો નાખીને આડે પડખે પીડ્યો હતો. તંબુને તોડી બાપા અંદર આવીને એક પાટો મારી ઢોલિયાને, ઢોલિયો ઊંધો, હેઠે બાદશાહ, માથે ઢોલિયો. એની માથે ધણી રામદેવજી મહારાજ ભાલો લઈને ઉભા રહ્યા કે બોલ, મારી નાખો કે જીવાડો. પણ બાદશાહના જે બેગમ હતા એ બાપાના અનન્ય ભગત હતા, એને આપણે હોરમબાઈ તરીકે ઓળખીએ છીએ. બાદશાહના જે પત્ની હતા ને એ બાપાના ભગત હતા, અને એને ખબર હતી કે આ બાદશાહ ખોટું પગલું ભરે છે. પણ બાદશાહ માનતો નહીં. પણ ધણી રામદેવજી મહારાજ આવી ગયા અને બાદશાહને પછાડી માથે ભાલો લઈને ઉભા રહ્યા, બોલ. પછી હોરમ આવીને બે હાથ જોડ્યા, પ્રભુ હે નાથ, આને એકવાર માફ કરી દો, એકવાર જવા દો. શું કરશો તમે? હું તમને માફ કરી દઉં, તમે શું કરશો? કે તો દિલ્હી શહેરમાં તમારું દેવળ ચણાવું. દિલ્હી શહેરમાં હાલમાં એ દેવળ સેવાલા, કોઈ સમય જાઓ દિલ્હી તો દર્શન કરજો બાપાના. જે બેગમે ને બાદશાહે જે બાપાનું દેવળ ચણાવ્યું છે એ દેવળ છે ત્યાં. દર બીજના ત્યાં ભજન થાય છે. જે હાલમાં જ્યાંથી દેવળ ચણ્યું ત્યાંથી બીજું ચાલુ છે, હજી હાલમાં ભજન થાય છે, ત્યાં ભોજન થાય છે. અનેક પ્રમાણો બાપાના, અનેક પ્રચાવો. એમાંથી આ આ લખનાર કોણ છે ખબર? આ વાણી કોને લખી ખબર? બાદશાહની બેગમ હુરમ બોલ્યા. સતી લોયણની વાણી લઈ લ્યો તો નિધાર વાણી છે, ભાટી હરજીની સાવળો લઈ લ્યો તો નિધાર વાણી છે. અરે ધણી રામદેવજી મહારાજના ચોવીસ ફરમાન છે, બાપાની વાણી છે. મોંઘા મોંઘા માતમ અજમલ ઘેર બીજના, રામદેવ બાપાની વાણી છે. સીતાજી પૂછે શ્રી રામને કહો અમને વડા ધર્મની વાત, અંતરના પડદા સ્વામી અળગા કરો, હું તમારા ઘરની નાથ. હે નાથ, ઈ ધણી રામદેવજી મહારાજની વાણી છે. ભક્તિ કરો તો હરભુ અગમ ભેદ જાણજો ને કવિ વચનમાં હાલો. ધર્મ જૂનો હરભુ આ તો નિજાર પંથ આદિ, એમાં તમે મોટા મુનિવર થઈ માલો. એ પણ બાપા રામદેવજી મહારાજની વાણી છે.
એવા ચોવીસ પ્રમાણ છે બાપાના, ચોવીસ વાણી છે બાપાની, અને ચોવીસમાં પૂરણ કહેવાય વાલા. આપણે ધણી રામદેવજી મહારાજને પૂરણ પુરુષોત્તમ કહીએ છીએ. પૂરણ ભગવાન છે, જ્યોતિ સ્વરૂપ છે બાપા. ચોવીસ પ્રમાણમાં છે હરભુજીને આ બધા ભજનો સંભળાવેલા છે. આ ભજનો હરભુજીને સંભળાવેલા, એનો મહિમા જાણ્યા જેવો છે. બાપા સમાધિ થયા ને તો માસી ભાઈ હતા પણ ઓળખી ન શક્યા. ભાઈ હતા પણ ઓળખી ન શક્યા. છેલ્લે રંજ રહી ગયો, ઓહો ભગવાન મારથી જુદા પડી ગયા અને હું ઓળખી ન શક્યો. સમાજને બથ ભરી ગયા. અતિ રુદન કરે છે, અતિ રુદન કરે છે. બધાએ દરબારી દરબારગઢમાં વહી ગયા, પણ સમાધિને હરભુજી મૂકતા નથી હો. અન્ન પાણી છોડી દીધા, સમાધિને બધ ભરીને બેહી ગયા. રાત પડી, મધરાત થઈ અને બાપા સમાધિમાંથી પ્રગટ થયા પાછા. હરભુજી ભાઈ હતા એમના. હાથ ફેરો માથે, ભાઈ કાંઈ ચિંતા કરો માં, હું તમારી ભેગો છું, હું ક્યાં ગયો છું હજી, ખાલી પડદે થયો છું. અને રાત્રિની એક વાણી સંભળાવે કાયમ માટે. પૂછો કોઈ પૂરા પંડિતોને, પૂછો ભેખ સંન્યાસીને, આ નિજરા ગુરુ કોણ છે? એવી એક પછી એક વાણી ચોવીસ રાત લગી હરભુજીના બધા ભજનો સંભળાવેલા છે. અને ચોવીસમી રાતે હરભુજી નિર્વાણ પહોંચે છે. પછી હરભુજી સમાધિ લે છે. એક વાણી, છેલ્લી વાણી કે જે સમયમાં આપણે હાલ્યા જાય છે એની આપણને ઝાંખી થાય છે કે આ બાપાના શબ્દો છે. સમાન બે હજાર વીસમાં ધર્મ થાપશું. વહી ગયો બે હજાર વીસ વાળા, અને ધર્મ પણ થપાઈ ગયો. ધર્મ થપાઈ ગયો. ક્યાં થપાણો? આ તો બધું હતું જ. દેવળ હતા, સનાતન ધર્મ હતો, ભગવાનની અવતાર લીલા હતી, બધું હતું, શાસ્ત્રો હતા, પુરાણ હતા, વેદ હતા, બધું હતું. પણ હૃદયથી માનતા નહીં ને આપણે, તકલીફ એ હતી. આપણે ધારણ ન કરતા ધર્મને. આ સંવત બે હજાર વીસ ગયો ને કોરોના માથે બે વર્ષ ગયા વાલા, હૃદયથી માનવા માંડ્યા, હૃદયથી હો. હે નાથ, હે ધણી, હે ભગવતી, હે માં, હે દાદા, જેને જેને માનતા હતા એને માનતા થઈ ગયા બધા. હું એટલે ધર્મ ક્યાં થપાણો ખબર? હૃદયમાં થપાણો, અહીંયા નહોતો. બાકી તો ધર્મ છે જ, પણ હૃદયથી માનતા ને માયાની ભગવતી માની એવી જંજાળ છે ને એવી એની માયા જાળ ફેલાવી છે કે માણસો આંધળા ભીત થઈ ગયા. નકરું માયા વાહે ધોડે જો. અને માનસિકતા એવી પકડાઈ ગઈ છે કે ખોટું કર્યું તો વધારે મળે, તો વધારે ખોટામાં વળી ગયા. બોલો, માનસિકતા એ પકડાઈ ગયો. નકર તો હકનું લઈએ, હકનું દઈએ, હકનું હજમ થાય અને હકનો આનો આવે તો ઉલટાની બરકત જાય, ઉલટાની બરકત જાય. દૂધનું દૂધ ને પાણીનું પાણી. કહે ગોવિંદરામ બીતા હરીથી રહીએ, હકનું લઈએ ને હકનું દઈએ. આપણા ભક્તો ને આપણા વડીલો તો આવા હતા, મહેનતનું ખાતા, મહેનતનું લેતા, કોઈનું અનહકનો આનો ન લે, ગાયનું પોતાનું દઈ દે. સાખીમાં મહાત્મા તુલસીદાસજીએ કીધું છે, પરધન પથ્થર માનીએ પર સ્ત્રી માત સમા, ઇતના કિયે નામ હરી ના મિલે તો તુલસીદાસ કે મેં જમાન, હું જામીન પડી જાઉં. એકાદી વસ્તુ પાળો ભગવાન તમને ન મળે. ઈ હૃદયમાં ધર્મ નતો અને બધા માનતા થઈ ગયા. ભય લાગ્યો ને, ભય વિનાની ભક્તિ નહીં. બીક આવી ગઈ, મરી જાવ, ભય આવ્યો ને પછી માનતા થઈ ગયા. જેને જેને માનતા કરી, હનુમાન દાદાની માનતા કરીને, કોઈ ભોળાનાથની માનતા કરીને, કોઈ રામદેવજીની માનતા કરીને ભગવાન રામને માનવા માંડ્યા. ત્યાં તો દેવળ બીનું અયોધ્યામાં બાપાની સ્થાપના થઈ ગઈ. ન્યા હોતા એ સમયમાં જ થતી. એમ સમાન બે હજાર વીસ માં ધર્મ સ્થાપશું, પછી ધરશું કલ્કી અવતાર. બાપાનું છે પાછળ ભગવાનનું વિરાટ રૂપ છે ને, એની પાછળ કલ્કી અવતાર ભગવાનનો છે. જયાભાઈ, આદિ લગી ભગવાનના જે અવતાર થયા, કોઈ બાર કળા, કોઈ હોળ કળા, એમ અવતાર થયા, પણ ચોસઠ કળાનો કોઈ અવતાર નથી. આ હવે જે અવતાર છે ચોસઠ કળા અવતાર છે. પુરાણ પરસોત્તમ આખો ભગવાન એમ વિષ્ણુ નારાયણ આખું વૈકુંઠ અહીં આવી પડશે. અને આમાં કોણ એ અગાઉ આવી ગયા છે તૈયારી કરવા માટે? એના હમિયા તો કરવા પડશે ને. વરાજો બનીને આવવાના છે ભગવાન, વરાજો બની કલ્કીનાથ હો. અવતાર દિશાથી સાહેબો આવશે, એ દિશાથી મારો નાથ આવવાના છે અને કલ્કી રૂપે આવવાના છે. મા મેઘા એટલે મા વૈષ્ણવ દેવી, મા વૈષ્ણવ દેવી છે એ જ મા મેઘા બનવાના છે. અને એની તૈયારી છે આ બધી. અહીં ખુશાલ બાપાએ આવું ધામ બનાવ્યું છે, એનું કારણ શું? અહીંયા ધણીનું આગમન થવાનું છે વાલા. અને તેત્રી કોટી આત્માઓ આવવાના છે, તેત્રી કોટી દેવતાઓ આવવાના છે. એને માટે તો બધું ટૂંકું પડે આમાં તો. એની તૈયારી છે આ બધી જગ્યાઓ, અણક્ષેત્રો, ભજનો, ભોજન. અને હવે ઉદ્ધાર છે ગુજરાતનો. હવે જે અવતાર લીલા છે સ્પેશિયલ ગુજરાત માટે છે, ખાસ ગુજરાત માટે. અને આ જતી સતી સુરાવો જે બાર કરોડનો ઉદ્ધાર નથી થયો એ અહીંયા ગુજરાતમાં છે બધા. કોઈ જતી રૂપે છે, કોઈ સતી રૂપે છે, કોઈ ભગત રૂપે છે, કોઈ સંત રૂપે છે, કોઈ દાતારો છે. આ બધા એના એના ભક્તો છે અને તૈયારી કરે છે. અને એ તૈયારીમાં બધા આપણે હાજર છીએ. મહાપુરુષો રાત દિવસ મહેનત કરે છે. આપણે ખાલી એક જ પોર આ ધર્મની જગ્યામાં એક જ પોર ધ્યાન દેવાનું છે. બાકી અહીંયા સુંદર બાપુ, મને નામ બાપુનું આજ આવ્યું કમલેશભાઈ, હું ખાલી બાપુ કહેતો બસ, પણ મેં ભાઈને પૂછ્યું બાપાનું નામ તો મને કયું જરા. હું તો આપણે શું કે સંતના દર્શનથી કાંઈક નામ તો હોય, મહાપુરુષ છે એટલે નામ એનું ઈ મોટું ને એ નામ લઈને બેઠા છે, જેનું નામ જપવું છે ને એ નામ લઈને પોતે બેઠા છે, એટલે એ નામથી એને આપણે મહાપુરુષ તરીકે ઓળખી શકીએ એવા સુંદર બાપુ આપણા.